તો હેલો મિત્રો, હું છું આપનો હમતો કોમેડી અને ઘણા સમય થઈ ગયો કોમેડી વિડીયો નાખ્યો નતો, વ્લોગ નાખ્યો નતો. એટલે આજ તો એમ થઈ ગયું કે લાવો વ્લોગ નાખું. અને હું આવી ગયો ગામમાં પાણી વાળવા. આ છે ઘઉં મારા છે અને જીરું આ પાછળ જીરું છે. જીરામાં તો કંઈ ભલી વાર નહીં, ખાર મોર્યું હતું ને ઉતરી ગયું હોય. અને ઘઉં સારા છે એટલે સરસ સરસ ઉતરી જાય, રોટી કરીને ખાય એવા. અને ઘઉં પાણીમાં પાણી ચાલુ છે. આમ તાકો લાઇટ જાય છે ને કે પાણી ચાલુ જ હોય છે. અને અહીંથી ડબ્બો પડ્યો એમાં ખાતર હાલવાનું, એટલે કે મિક્સિંગ ખાતર. અને આ પડ્યું છે ખાતર, જે થેલીમાં ખાતર છે. અને હવે લાઇટ જતી રહી એટલે મને એમ થયું કે લાવો થોડો કોમેડી વિડીયો બનાવી નાખા, વ્લોગ બનાવી નાખા, એટલે મજા આવે. તો ઘણા સમયથી વિડીયો નતા આવતા અને વિડીયો નથી આવતા એનું કારણ છે કે થોડોક પ્રોબ્લેમ આવી ગયો, કોપી આવી ગઈ છે. અને કોપી થોડુંક હટે નથી એટલે આપણે થોડુંક ડગમગી ગયું છે, મતલબ જીવ થતો નથી બનાવવાનો. તો ટૂંક સમયમાં હટી જશે એટલે પાછું મારું કામ હતું એ ઉપાડી લઈશું અને વિડીયો બનાવવાનું ચાલુ કરી દઈશું. તો બને રહેજો વ્લોગની અંદર, કોમેડી વિડીયોની અંદર. નવા નવા વ્લોગ જોવાની માટે મારી ચેનલ સબસ્ક્રાઈબ કરજો, નવા હોય તો લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને આવા નવા વ્લોગ જોવા માટે. અને બીજું તો શું કહું, બસ તમારા પબ્લિકને બધાને સપોર્ટ છે ને મજા છે, મજા મજા ને લહેર છે. વાસ્તા ભાઈ જેવી સ્પીચ તો નથી આવડતી, તો છતાં પ્રયત્ન કરું છું. જો કાંઈ કરતાં ભગવાન માતાજીની મહેરબાની થઈ જાય ને આવડી જાય તો વળી વાસ્તા ભાઈને કેવા થાય કે મેં તમારા જોઈ જઈને ત્યાં સ્પીચ શીખ્યો. બીજું તો શું કહું, તો વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબર કરજો. અને એક અમે વિડીયો બનાવ્યો હમણે, જો સાચું એ તો કહેવાનું ભૂલી ગયો, છે કાનજીભાઈની કોમેડી ચેનલના કોમેડી વિડીયો એમાં આવ્યા છે. ચેનલનું નામ છે કાનજીભાઈની કોમેડી. તો એ ચેનલમાં અમારો વિડીયો ચોક્કસથી આવી ગયો છે, એકની બે આવ્યા છે. તો વિડીયો લાઈક કરો, શેર કરો અને એ ચેનલને પણ એટલો સપોર્ટ કરો, એટલે બધો શેર કરો ને કે મજા આવી જાય એમને. કાનજીભાઈને બીજી દાને એમ થાય કે લાવો અમને કન્વરી જઈને પાછો વિડીયો બનાવે, બરાબર. તો સપોર્ટ કરતા રહેજો એ ચેનલમાં, આ ચેનલમાં. તો ત્યાં ત્યાં આવતું વળી કોને કે આપણે થોડોક ઓલો થઈ જાય એટલે થોડોક આમ ગભરાટની વાર થઈ જાય, તોતરી જવાનું, મતલબ તોતરી જવું, ઉતાવળ જવું એટલે બોલવા જવું એટલે. તો લાઈક કરો, શેર કરો, સપોર્ટ કરતા રહો અને આવા નવા વિડીયો જોવા માટે તો ત્યાં સુધી આપણે મળીશું આવતા વ્લોગની અંદર. જય માતાજી.